પણ ત્યાં સુખ છે ચોય. એ મોબાઈલ લાવવાનું કારણ કે ભાઈઓ બહેનો મા બાપ ઊંઘાઈ જાય પણ 1-2 વાગ્યા સુધી શીરો ઉઠીને ગોદડો મધુવાનો થતો હોય. તમારે જોવું હોય જોવો પડે. મા બાપ તો બધે ઊંઘાઈ જાય પણ તમારે ખાટલા હોમું જોવો શીરો ઉઠેલી હોય ને અજવાળું થતું હોય. એટલે વિવેકથી વાપરવાનો છે ને કે મોબાઈલ તો જો હગર તૂટી જાય. હા, અને મોબાઈલ કેટલાનો આવે, 1000 રૂપિયા વાળો આવે, પાછા 1000નો આવે, 5 લાખનો આવે, માગતા વાળો આવે. પેલો મેં તમે કહેતા હશો એટલા ભારી શું ફોડવા છે કે, પણ એટલા બી ના એટલા એવા આવે છે. હા, કે પેલા ફોન આવ્યો કે લે તું જવાબ આલ કે બાપુ આ તો જો વ્યવહાર, વચન વ્યવહાર, 7 વાર 8મો વ્યવહાર, વચન વ્યવહાર હોય ને તો એનું કોમ મારો વાલીડો કદી કોઈનું ઊભું રહેવા દેતો નથી. દગા કોઈના હગાને ના કર્યા કરી દીધું, કરી એનો કરી દીધું. એક કાકાને કાકો કોઈ જાણો જ્યાં ને બજારમાં બીજે ભેંસનું પોડલા નખાયા, સર પૂરો કરાયો અને ચો ના જ્યાં કે થોડુંક આપણે આ થોડુંક હવાનું હોય કે એટલે થોડોક આનંદ આવે. આજે અવસર, આજે ઉમંગ, આજે મેણ્યોમાં ને આજ મારા વડાવાળામાં દેહી અમારે આ ભોળાનાથના મંદિરે કંચન વરહાર્યો મેઘ. એટલે બાપુ ચો જામે કે અરે અરે ડોશી કે શું છે કે તે તો મને ચો અમદાવાદ કે મુંબઈ કે ચો મને આગળ આ બધા તો ચેટલે ચેટલે ફર્યા, તે મને ભેંસોમાં ને પોડલા ઉપડામાં ને સાડ વઢાવવામાં ચો ખહવા દીધો. હજી કે જો હું ચાર ના પાડું તો પૈસા તો આ પૈસા ગણાય તા કે આ તાર ઓમે કે થાચો છે ડોહો તો ભાઈ પૈસા લઈને ગયા જ્યાં તે. હવે તો કાકાને તો ચમ બરહટ દાઢી મોટી મોટી થઈ ગઈ હતી અને મેલો લુગડા પહોંચાય કે હવે ચા પીવું પડી. એટલે ભાઈ કે ચા દે, ચા લે, ચા હાથી મોળી કાકો હેડ્યા પરા. પેલો ચા વાળો કહે કાકા કયો થયો હતો કે ગોમડેથી, પણ કે પૈસા, પણ કે ચા મોળી હતી. એટલે પણ કે એટલે કે કેવું તો હું ખોડ નાખીને આલો, પૈસા આલવા પડે કે. એટલે કે હવે ખોડ આવી હતી. એટલે ખોડ આલી કાકો રોડ માથે આલટવા માંડ્યા. પેલો હોટલ વાળો કહે નક્કી કાકાને દૂધમાં કોક આવ્યો, અમને હાથ કર્યું થાય એ જ આ દૂધ ગટરમાં રેડો પડ્યો કે ગટરમાં રેડીને તો પેલો ઊંધા કરીને કાકો તો આયા કે લે ભાઈ કે કેટલા પૈસા લ્યા. એટલે કાકા કે શું શું તું? એટલે તે મોળી છે આલી ચીડચી ખોડ આલી, હું તો એળ ભેળ કરતો હતો. એટલે ભલા આદમી એળ ભેળની ચોથી હવા નીકળી જાય કે ગોમડે હતો પહેલી વાર આવ્યો જ છું.
એમ કરીને આગળ પેલી દાઢી બરહટ હતી કે દાઢી કરાવવા ગયા. હજી પેલો કે કાકા શું કરો છે? કે દાઢી બનાવી છે. કે ચો થયા? કે ગુજરાતમાં તો સારો કે પહેલી વાર અમદાવાદ જોવા આવ્યો છું. એટલે કે સારું બેહો. હજી પેલો કૂછડો ઘોક આવ્યા જ કે કા પેલો કે ભોરે જઈ તે તો કે મારા ફેહોર કાઢ્યા. એમ કરી પેલો તો કાકો રોડો રોડ ઉગ્યો છે. પેલો ના એ તો એ ચેડી તરડાટ જાય છે. બીજા બેઠા હતા હવા અમારે હવે ભાઈઓ કે એ તું શું કોમ ઉડે છે? ઘરાક તો તારે ઘણા આવશે, એટલે ના ઉડું પણ કે મામડો 1000 રૂપિયાનો ટુવાલ લઈને જાય છે. કે એટલે કાકા કે ભલા આદમી દાઢી ના કરાવી હોત કોઈ પેલો ટુવાલ 1000 રૂપિયાનો મારે હું બીજી દાઢીઓ કરવી કે ના કરવી? ચોથી આવ્યા? કે ગુજરાતથી આવ્યો છું. એમ કરી તો કાકો તો
48 મેલ્યા.
પટાણી મેલાનો માળ બધો 10-15 માળનો બંગલો આવ્યો. 10-15 માળનો બંગલો આવ્યો કે ગણવા પહોંચ્યા કે 1 2 3 4 5 6 7 8 એમ કરીને 25 ગણ્યા. અને એક ભાઈ આવ્યો કે એ કાકા કેટલા ગણ્યા? કે 10. કેટલા? 10 રૂપિયા. હજી 10 આવ્યા. હજી બેટા મારા કે ગણ્યા તો 25 પણ ગયો, છેતરી ગયો કે 10 જ આવ્યા. અને હા એમ એમ 10 રૂપિયા પેલો લઈને જતો રહ્યો. હજી ચડવા ઉતરવાનું લીપ હતો. જુઓ આ મનખા અવતાર આપણને કર્યા ને નોખા નોખા કર્યા છે. તમારા જેવું કોઈને મોઢું નથી, તમારા જેવું કોઈને શરીર નથી, તમારા જેવા પગ નથી, તમારા જેવા હાથ નથી. આ નોખા નોખા બીબો છે, પણ એક જ બીબામાં આપણને બધાને લાયા છે. પણ નોખા નોખા મોડલ જે કોઈ છે આપણા જેવા ઘડ્યામાં પછી બીજે ઘડાયું કે બીબો કે કારખાના ઓનર છે ને આપણને ઘડ્યા હાથા.
નહીં.
એટલે કાકો તો પેલું બટન દબાયું, હજી મારો વાળો ખુર ખઠે 10મા માળે લીપ હતું. લીપ હતું તે ડોશીમાં સડ્યા અહીંયાથી ડોશીમાં, અને બટન દબાવ્યું તે 10મા માળે પહોંચ્યો ને એક બેન માથું ઓળાયેલું ને બે ઓળા બે ઓ છોટલીયું કાઢેલું ને હાથમાં સોપડ્યું છોડી ઉતરી કે ડોહો કે મોનો ના મોનો કે મોટિયા થવાનો કારખાનો ગોઠવાઈ ગયો. કે એ હવે તો જોવું ઘરે કે અમે થાચો છે, ગુડા કોમ કરતા નથી, ભેંસોને ગાય અમને સાથ પૂરો કર્યા, એટલે આ તો મરી ગયો ને હવે તો મોટિયા થવું પણ કે એકલો ના તો ડોશી ઓળખે ના. એટલે કે જો ઘરે કે બે આવો. હજી ગયા ડોશી કે આયા ડોહા કે હોય કેવું કે હતો? અરે કે ડોશી શું કહું, અહીંયા તો કે મોટિયા થવાના કારખાનો ગોઠવાઈ ગયા. તો કે ડોહા હેડો કે બળી કે હું તો કે હવે ગુડે હેડીને કહે છે અને મોસો નહીં ભારતી કૂતરે મેં તકડું છું. એટલે કે તારે હેડો. હજી આ તો ભાડું બે જણા ગાડીમાં કેમ ભાઈ કે કાકા પેલા કે તમે ભૂલી નહીં તો કે ના ના હું રહ્યો છું 4-5 દાડા કે જબર ગોઠવાના. અરે ડોશી છડીને કમ્પ્લીટ મોટિયા થઈને આવી છે કે એમ કે બસ તાર કે ભલે હું દુઃખ જાય કે એમ કરીને આ તો અહીંયા ઊભા રહ્યા. અને કે તું કે બેસ કે ડોશી કે ના કે કે તમે મને ના ઓળખો તો? અરે કે હું ઓળખી જાય. ના કે તમે બેહો. કે ના, ડોશીને બેહાડ્યા હરુપારના. બટન દબાવ્યું, ફર ખઠે દસમા માળે. હજી અહીંયા ટેબલ પડ્યું તો ડોશીમાં બેઠો અને પેલા છોડીને વળી કોલેજ કરતી હતી, ઉતરવાનું છું. છોડી ઉતરી જ કે હા ડોહો કે આવી ગઈ. અરે કે એ કે ડોહા કેને કહે છે કે? અરે કે ચમ ભૂલી ગયા, આપણે બે ગોમડે થાય છે ને. હજી પકડી પણ પેલો મેલે ના, જો મેલે કે હું રખડી પડો. પણ પેલા આવા ભાઈ બેઠા હતા કે કાકા આ બેનને કેમ તમે હેરાન કરો છો? અલા બેન નથી કે મારે ઘેરથી છે કે. અલા ઘેર આવી છોડી ના હોય, આ તો કોલેજ કરે છે કે. કે એમ કે હોય અને તા કે મારે ડોશી કે ઉપર જો કે તો બેઠી છે. હજી પેલો કાકો તો લીફ્ટમાં બેઠો કે જો ઉપર. અરે કે ડોશી શું કરે છે? અમારે તો કે નેસે ઝઘડો છો કે પેલો હજી બીબા વાળો આવ્યો જ નથી. મારા મનમાં કે લફટી નાખશે ને હપટીને કાઢશે. એટલે બાપુ આપણા બીબો બને એમ નથી.